જય માતાજી મિત્રો, તો આજના આપણા ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા એ પથ્થરની ખાણે અને આ આપણી ગાડી છે, તમે લોકો જોઈ શકો છો. અત્યારે આપણે એને પથ્થરથી ભરવાની છે, તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો. હા, તો તમે લોકો જોઈ શકો છો, આપણી ગાડીમાં દસે દસ ટાયર નવા નાખી દીધા છે, એટલે કાંઈ ઉપાધિ તો હે નહીં. હવે ખેંચી જ લેવાની છે, સિઝન હે તો. હા, તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આપણે આગળ મળીએ. તો અત્યારે એક ટ્રેક્ટર પણ બેલાનું ભરાવવા માટે આવી ગયું છે. હા, તો આ હે ખાણ. તો ચાલો આપણે મશીન આગળ જઈએ. તમે લોકો જોઈ શકો છો, કંઈક આવી રીતના પથ્થરનું કટિંગ થાય છે. હા, તો પથ્થર આવી રીતના કંઈક મશીન દ્વારા કપાઈને બહારની તરફ આવે છે. અત્યારે તો એક ટ્રેક્ટર નીચલી ખાણમાં પથ્થરથી ભરાય છે. જોઈ શકો છો, આવી રીતના કંઈક પથ્થર ઉપાડીને ટ્રેક્ટરમાં લોડ કરવામાં આવે છે. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો.